પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે હા આ 10% ની તપેલી કેટલા આના માગે છે એ ખબર પડશે એની માને આ જગલાય તો જોકની લાઈન પડી નાખી ઓ ભાઈ વાટ વાટ આગળ વાટ આ તમારી જોક્સની લાઈન હા મારી ચા બની છે ફાઈન લ્યો પીવો અને પીવડાવો કરો મોજ વાહ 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 ના કવિનો દીકરો થઈ ગયો લ્યો આવો જીવો આવો ભાઈ લાવો ચમન કવિની ચા પીવો લ્યો

મેસેજ હોતો ત્યાં તમને કાયમ માટે મારા મોબાઈલમાં સેવ કરીને રાખ જો તમે મેસેજ હોત તો કાયમના માટે તમને મારા મોબાઈલમાં સેવ કરીને રાખો પણ પતિ શું કેજ ખબર છે પતિ કહે છે કે ઓ મારી પ્રિયા આ તું મને મોબાઈલમાં સેવ કરીને રાખે એના કરતા તારી બેન પણ એને ફોરવર્ડ કરતી હો

તો તું મને દરરોજ મારી આરતી કરતી મને લાડુ જમાડતી ઓહો આહા કેટલી મજા આવતી પત્ની પતિને કહે છે હા કે જો તમે ગણપતિ હોત તો દરરોજ તમારી પૂજા કરતી તમને લાડુ ખવડાવતી અને દર વર્ષે

એલા ભાઈ આજકાલની ની આપણું ક્યાં કયું માને છે એમને તો બસ રાજ હટ બાર હટ અને સ્ત્રી હટ મને તો તોય પરણવાનું મન થાય છે ઘણા લોકો લગન લાડુ ખાઈને પસ્તાય છે મે નથી ખાતા એટલે પસ્તાવ છું એ આવું લાલિયા આજ થી તું લાડુ ખા એ તો તને ખબર પડે